તો મિત્રો, બધાને પહેલાં તો જય માતાજી, પછી આપણે વિડીયો આગળ વધારીએ, કેમ કે વિડીયોમાં આજ ખાસ એવું બનવાનું છે કે ઝાડ બાંધેલા છે દરિયા અંદર ને આપણે જોવા જવાના છે. તો આપણે દરિયામાં અડધે તો પહોંચી ગયા છીએ. જો આવું કંઈક લોકેશન છે દરિયાનું અને પવન ને બધું જોરદાર છે ને ઝાડ આજ તો છોડી નાખવા પડે, કેમ કે રાતનો બહુ હવામાન ખરાબ થઈ ગયું હતું. તો આપણે એને ઝાડને જોઈએ હવે કેવી હાલત છે, શું છે એ ના જાય પછી ખબર પડે. તો આવું કંઈક લોકેશન આવે છે દરિયામાં અત્યારમાં ને સવાર છે. તો જઈએ પહેલાં આપણે ઝાડે. આટલા ઊંડા છીએ આપણે, તો આમ મેલા જાય છીએ. તો જઈએ હવે ના આપણે, કેમ કે અહીંથી તો બહુ બધું આઘું રહી જાય. આ અહીંયા કાંઠો રહી ગયો, અહીંયા આમ ઓલો કાંઠો રહી ગયો, બધું જંગલ ને કાદા બહુ જોરદાર છે. આવા બધા પથ્થરો હાલવામાં ધ્યાન રાખવું પડે, નકર આવા પગ પગ ભાંગી નાખે. તો જઈએ હવે આપણા ઝાડે. આપણે ઝાડે પાસે પહોંચી ગયા છીએ. કેમેરામાં ઝૂમ કરીએ, કડું દેખાય, દેખાય તો જુઓ, આપણે કડું દેખાય. ઘણા લગી દૂર લગી છે ઝાડ, આ બધા ઝાડ છે આપણે બાંધેલા. તો હવે એના વ્યા જઈએ ઈ પર, કેમ કે અહીંયા પાણી છે, તો એ પર જઈએ હવે. ને અહીંયા ઝાડ છે, બે ભાઈઓ ને એ જોવે છે, ખાલી થઈ ગયેલા છે. ના, એક શાક આવ્યું છે તે કાઢે છે એ લોકો. ને ઝાડ છોડે છે, કેમ કે તોફાનમાં ફાટી ગયા બધા. રાતનો પવન અહીંયા મોજો હતો એટલે. જઈએ હવે આપણે આગળ. હવે આવીએ આપણા. તો આપણા ઝાડ પાસે પહોંચી ગયા. આવું અહીંથી દેખાય કડું. ત્યાં જુઓ, ત્યાં એક ધારા દેખાય ઠેઠ લગી. હાલો, હવે કરીએ શરૂ આપણું કામ જોવાનું. તો આપણે ઝાડ છોડવાનું ચાલુ કરી નાખ્યું છે. હવે ડાયરેક્ટ જોવાનું બધું એકારે ભેગું, કેમ કે આ ઘણો ખરો નુકસાન છે, તો આપણે થોડુંક થોડું કરી નાખ્યું છે. તો હવે કંઈક આવે તો બતાવજો ને. આ બધું આપણે છોડતા જઈએ. તો થોડુંક લીધું આપણે અને એક અહીંયા આવ્યો છે ગુમલો, નજીક લઈને દેખાડી દઉં ગુમલો તમને આગળ. તો આ ગુમલો છે, આપણે આ વાણમાં માર્યો હતો, દરિયાની અંદર વાણમાં આવતો એ ગુમલો છે. તો હવે આને તમને દેખાડવાનો છે ગુમલાને કે આ કાંઠે કારેક જ આવે આપણે, તો કાઢી લઈએ એને. તો આમાં ઘણું ભેગું કરી લીધું ઝાડ હાથમાં અને એક અહીંયા ગુમલો આવ્યો પાછો લીધું ને એટલા ઝાડ તો અહીંયા હાથમાં ભેગા કરી લીધા. તો બધું એક ખકેલીએ છીએ, કેમ કે કાંઈ આવતું નથી એટલે આવ્યું છે ને આગળ તો હજી બહુ ઝાઝું બાકી છે. તો વિડીયો બન્યા રહો, આગળ હજી જોઈ કેમ થાય. હમણાં પાછું એક વસ્તુ આવી એ તમને બતાવી દઉં. ઝીંગો આવ્યો છે, જુઓ અહીંયા.
તો આવો ઝીંગો આવ્યો છે, નટિયા હલાવે છે. આવડી મૂછું છે. તો આ એક ઝીંગો આવી ગયો પાછો. ને આટલું ઝાડ તો ઝાઝું ભેગું કરી લીધું છે મેં હાથમાં જોવા. ને આમાં એટલા પાણી વીએ ગયા છે, તો કામ ચાલુ છે. તો આપણે ઝીંગાને કાઢી લઈએ પહેલાં અને ઝાડે છોડવાનું કામ ચાલુ છે, તો બધું કામ પૂરું કરી દઈએ પહેલાં. મેટલો આવી ગયું છે અને ઓલા ઝાડ સાથે મેકી દીધા. ને આ પાછા હાથમાં લઈને આપણે આ કાઢવાનું છે, તો કાઢી દઈએ. ઝાડ છોડવાનું ચાલુ કરી દીધેલું છે, તો આમ દેખાય. ઝાડ છોડ્યા અને અમે એક ઢીકલો કરી નાખ્યો ઝાડનો. અહીંયા દરિયાના કાદા હતા દેખાવા માંડ્યા ઊંડા પાણીના. આવી રીતે કરી નાખ્યું. તો હવે દાદા નથી પણ એકાદા બે ઝાડ છે. હવે જોઈએ આગળ કાંઈ આવે કે ન આવે, કેમ થાય કોને ખબર. હવે શાક તો આવે છે, આગળ જોઈએ, બધી વાટ તો છે જ તે કંઈક આવવાનું છે એમ. તો હવે વીડિયો બિના રહો ને ઝાડ છોડવા મળીએ અમે. હમણાં ઝાડ છોડતી હતા એને કીધું કે કંઈક આવ્યું છે, તો આપણે જોઈએ હવે શું આવ્યું છે એ દેખાતું. હવે અહીંયા જોઈએ, અહીંયા હતું કે હા, જો અહીંયા મૂછું દેખાય છે, વ્યૂ નો જાય. ઝીંગો છે, હાલે ઝીંગો આવી ગયો છે પાછો. બીજી વખત એક ઝીંગો બીજો આવી ગયો. તો ઝીંગો છે, તો હવે એને કાઢવો પડશે અને આરો વિયો થાય એવું લાગે આમ તો હાવ જીવતોય છે. તો ઝીંગો છે અને તો આમ બાકી છે આપણે, તો હવે આ કાઢી લઈએ પહેલાં. તો હવે અહીંયા ઝાડ આપણે પૂરું થઈ ગયું પાછું ઊંધું. તો હવે એટલા ઝાડ પાછા ભેગા કરી લીધા હાથમાં અને છેલ્લો અહીંયા શેડો રો, હવે છોડી લઈ. પાણી ખાલી થઈ ગયા, તો અહીંથી આવી રીતનું કંઈક પાણી જાય અને અહીંથી ડાયરેક્ટ દરિયો લાગી જાય. હજી આમ છોડવાનું કામ શરૂ છે ઘણું ખરું ઝાડનું. તો હવે આપણે આ છોડી લઈએ પહેલાં. તો અહીંયા ઝાડ છોડવાનું શરૂ કર્યું છે, તો આવી રીતે છોડવાનું હોય. તો ઝાડ છૂટી ગયા અને થોડુંક બાકી છે. તો હવે આ ભાઈ કહે તમારે ગુમલા આવ્યા, તો હવે ગુમલાનું શાક ઘરે જઈને બનાવીને ખાઈ લ્યો, એ કે થાકી ગયા છો તો એમ કહે છે. તો હવે આ બધું છોડી લઈએ. તો મિત્રો, ઝાડ બાળ છૂટી ગયા ને જાય છે આપણે ઘરે. અને હવે વીડિયો ગમે તો લાઈક અને શેર કરજો. તો અહીંયા કરીશું આપણે વીડિયો પૂરો. તો મળશું પાછા આવતા વિડીયોમાં.